તો આજના સોશિયલ મીડિયા અને આધુનિક જમાનામાં મોબાઈલ વગર કોઈ રહી શકે તેમ નથી. ખાસ બાળકો અને યુવાનો એને સૌથી વધુ સમય સ્ક્રીન પાછળ બગાડે છે, પરંતુ વધુ પડતો ઉપયોગ મોટું નુકસાન કરે છે. જો તમે પણ તમારા બાળકને વધુ પડતું મોબાઈલ આપો છો તો ચેતી જજો. રાજ્યભરના ડોક્ટર્સ ડોક્ટર્સે શું ચિંતા વ્યક્ત કરી છે, જુઓ આ ખાસ અહેવાલમાં.
આજના સોશિયલ મીડિયાના જમાનામાં મોબાઈલ બની ગયો છે વળગણ. ખાસ કરીને બાળકો અને કિશોરો માટે આ વળગણ જોખમી સાબિત થઈ રહ્યું છે. અમદાવાદના જાણીતા ડોક્ટર્સે ચેતવણી આપી છે કે વધુ પડતો સ્ક્રીન ટાઈમ બાળકોના શારીરિક અને માનસિક આરોગ્યને નુકસાન પહોંચાડી રહ્યો છે. અમદાવાદના એસજી હાઈવે પર ત્રણ દિવસના મહત્વના સેમિનારમાં પાંચસોથી વધુ પીડિયાટ્રિશિયન્સે ચિંતા વ્યક્ત કરી. કોરોના પહેલા ઇન્ફેક્શન કેસ વધુ આવતા હતા, પણ હવે ટ્રેન્ડ બદલાયો છે. અમદાવાદમાં છસો, ગુજરાતમાં ત્રણ હજાર અને ભારતમાં પચાસ હજારથી વધુ બાળકોના ડોક્ટર્સના મતે પહેલા મહિને ચાર કેસ આવતા હતા, જ્યારે હવે એક સપ્તાહમાં ચાર કેસ સ્ક્રીન ટાઈમની અસરને કારણે આવી રહ્યા છે, જે ચિંતાનો વિષય છે.
સ્પેસિફિક લર્નિંગ ડિસેબિલિટી એટલે સ્પીચ ડિલે છે, રાઇટિંગ ડિલે છે અને સ્કોલેસ્ટિક બેકવર્ડનેસ એટલે ભણવામાં પછાત પડી રહ્યા છે. એનું પ્રમાણ હવે એટલું બધું વધ્યું છે કે અમે લોકો દર અઠવાડિયે ચાર આવા બાળકોને જોઈ રહ્યા છે, જે બધાને ડેવલપમેન્ટલ અસેસમેન્ટ કરી ટ્રીટમેન્ટ કરવી પડે છે અને ઘણા બાળકોનું રિવર્સ નથી થઈ શકતું. સ્ક્રીનની સામે જે સતત બાળકો પોતાનો સમય પસાર કરી રહ્યા છે એને કારણે એમના માનસિક વિકાસમાં, શારીરિક વિકાસમાં અને ઇમોશનલ વિકાસમાં ખૂબ અસર પડી રહી છે.
વધુ પડતા સ્ક્રીન ટાઈમથી બાળકોમાં મેદસ્વીતા વધે છે, ગુસ્સો અને માનસિક તણાવ વધી જાય છે અને તેમાં પણ જ્યારે જંક ફૂડ ઉમેરાય ત્યારે આ નુકસાન બમણું થઈ જાય છે. નવ યુવાનો પણ સાવધાન રહે, કારણ કે ટેકનોલોજી સારી છે પણ વધુ પડતો ઉપયોગ નુકસાનકારક છે.
लाइफस्टाइल जो इतना बिगड़ गया हमारा, तो not only बड़ों में या बच्चों में भी बहुत दिख रहा है, मोटापा दिख रहा है। तो N C Ds, non communicable disease पे भी हम काम कर रहे हैं कि इसमें रिलेटेड स्क्रीन टाइम भी होता है। जो डिजिटल आजकल देख रहे हैं कि without phone call, without mobile phone हमारी ज़िंदगी सोच ही नहीं सकते हैं। तो ज़रूरी है आजकल तो टेक्नोलॉजी उसको अवॉइड नहीं कर सकते हैं, इंक्लूडिंग अब फ्यूचर में तो ए आई भी आ जाएगा, आर्टिफिशियल इंटेलिजेंस, तो ये सब आ रहा है, लेकिन we should know how to handle it carefully.
ડોક્ટર્સે સલાહ આપી છે કે બાળકો રડે એટલે તરત મોબાઈલ ન આપો. મોબાઈલ આપો પણ રોજના એકથી બે કલાકથી વધુ નહીં. આઉટડોર રમતો, પુસ્તક વાંચન અને પરિવાર સાથે સમય વધારો. જંક ફૂડ બિલકુલ ન આપો. તાજા ફળો અને શાકભાજી આપો.
જોજો, આખું ફેમિલી પોતપોતાના મોબાઈલ પર હોય. હવે આ ચીજમાં બાળકો વધારે દૂર થતા ગયા, એને કારણે કોમ્યુનિકેશન ગેપ થાય, એને કારણે બાળકોની મૂંઝવણ બા પેરેન્ટ્સ સાથે ડિસ્કસ ના થાય અને બીજેથી શોધે એનો ઉકેલ, એને કારણે ભૂલનો શિકાર બને. કેટલીક વાર કેટલા બધી વસ્તુઓ સોશિયલ મીડિયા અને એના ઇન્ફ્લુઅન્સમાં બાળકો બહુ સિરિયસ ભૂલના શિકાર બનતા હોય.
આધુનિક જમાનામાં ટેકનોલોજી જરૂરી છે, પણ તેનું વળગણ બાળકોનું ભવિષ્ય જોખમી બનાવશે. તો આજથી જ દરેક માતા પિતા ધ્યાન આપશો, કારણ કે તમારા બાળકનું આરોગ્ય તમારી જવાબદારી છે. Darshal Raval, Zee Media, Ahmedabad.
તો.